ગુજરાતમાં પહેલીવાર મદ્રેસાઓનું સ્કેનિંગ. ધાર્મિક શિક્ષણ સાથે સાથે બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવું એ અંગે રાજ્ય સરકાર ચિંતિત. રાજ્યમાં ચાલી રહેલા તમામ મદ્રેસાઓને લઈને એક મોટી ખબર સામે આવી છે. રાજ્યની તમામ મદ્રેસામાં સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. લગભગ હાલમાં 1100 મદ્રેસા કાર્યરત છે. રાષ્ટ્રીય બાળ આયોગના આદેશ બાદ રાજ્યમાં આ સર્વેની કામગીરીમાં હાથ ધરવામાં આવી છે, જેમાં મદ્રેસાના બાળકોની ચકાસણી અને મેપિંગની કામગીરી કરવામાં આવશે. રાષ્ટ્રીય બાળ આયોગના આદેશને લઈને આજથી રાજ્યની તમામ મદ્રેસાઓમાં સર્વે કામગીરી શરૂ કરાઈ છે. રાજ્યમાં ચાલી રહેલા તમામ મદ્રેસાઓ માટે કઈ રીતની કામગીરી થઈ રહી છે અને ત્યાંનું ધારાધોરણ શું છે તે તમામની માહિતી એકઠી કરવામાં આવશે અને આજે જ આનો રિપોર્ટ પણ સોંપાશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.